સુરતમાં વકીલ પુત્ર પર હુમલો કરનાર બુટલેગરને ભણવાયા કાયદાના પાઠ દબદબો હતો ત્યાં આ રીતે કઢાયો વરખોડો સુરતના રાંદેરમાં સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી લૂટી લેનાર ત્રણ આરોપીની અગાઉ રાંદેર પોલીસે ધરપકડ કરી હતી ત્યારબાદ રાંદેરમાં ધાક ધરાવતા બુટલેગર બીપીન મારુને ઝડપી લેવાયો હતો બીપીન મારૂનો જ્યાં દબદબો હતો તે વિસ્તારમાં જ પોલીસે કાયદાના પાઠ ભણાવતા તેનો જાહેરમાં વરખોડો કાઢ્યો હતો હાથ જોડીને ચાલતો દેખાયો રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્રને માર મારી લૂટી લેવાયો હતો જેમાં બુટલેગર બિપિન મારુનું નામ ખુલ્યું હતું બિપિન મારુનો આ વિસ્તારમાં ભારે રોફ અને ધબધબો ચાલતો હતો ત્યારે પોલીસે આ વિસ્તારમાં વરઘોડો કાઢ્યો હતો જેમાં કાયદાનો પાઠ ભણી લીધો હોય તેમ બિપિન મારુ બે હાથ જોડીને ચાલતો નજરે પડ્યો હતો હાલ બિપિન મારુ પાંચ દિવસના રિમાન્ડ પર છે શું હતો સમગ્ર મામલો સુરક્ષાના રાંધે રોડ ખાતે રહેતા અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવનાર મેહુલ દેસાઈના પુત્ર પૃથ્વીરાજ પિતા માટે દવા લેવા માટે નીકળ્યો હતો તે દરમિયાન રામનગરની તરફ આવેલ ભિક્ષુકો ગૃહ પાસે કેટલાક અસામાજિક તત્વોએ કારાંતરી પૃથ્વીરાજ ને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી એટલું જ નહીં આરોપીઓએ તેનો વિડીયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે